તો નમસ્તે મિત્રો, આપણું ફરી સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે આપણે જોવાના છે કે એલઈડી લાઇટ, જે ટ્વેલ્વ વોલ્ટ એલઈડી લાઇટ હોય છે, એને આપણે SMPS જોડે કઈ રીતે કનેક્ટ કરવી. તો ચલીએ ફટાફટ વિડીયોને ચાલુ કરીએ. તો આ છે આપણો એક SMPS, જે two hundred two hundred and twenty volt A C તે ટ્વેલ્વ વોલ્ટ ડીસીમાં કન્વર્ટ કરે છે. તો પછી આપણે જોઈએ, આપણી જોડે છે ટ્વેલ્વ વોલ્ટ એલઈડી, આ વોર્મ વ્હાઇટ એલઈડી છે. આપણે જરૂર પડશે કટરની, મલ્ટીમીટરની વોલ્ટેજ ચેક કરવા, સ્ક્રૂનું તો ખબર છે, અનબોક્સિંગ આપણે જોયેલું જ છે. સ્ક્રૂ ખોલવા માટે કટરની તો ખાસ જરૂર છે નહીં. કેબલ જોશે થોડા પણ, જેને આપણે આ એલઈડી જો કનેક્ટ કરવા માટે યુઝ થશે. આ કેબલ આપણે એસી સપ્લાય આપીશું એસએમપીએસને. ચલો ફટાફટ ચાલુ કરીએ. તો અહીંયા માર્ક કરેલું જ છે, દેખાતું હોય તો ન્યુટ્રલ, અર્થિંગ અને ફેઝ કહેવાય, ફેઝ, ન્યુટ્રલ અને અર્થિંગ. અને અહીંયા આપણને મળશે twelve volt, twelve volt plus plus અને ટ્વેલ્વ વોલ્ટ માઇનસ માઇનસ. તો ચલીએ ફટાફટ કનેક્શન કરી દઈએ. પહેલાં આપણે બસો વીસ વોલ્ટ એસી માટે કનેક્શન કરીશું. કટ કટ કરી લઈએ, વધારે કરવું પડશે. ઓકે, આપણે આના માટે ઇલેક્ટ્રિક સ્ક્રૂ ડ્રાઈવરનો યુઝ કરીશું. ટાઈટ કરી દેવાનું કેપને ક્લોઝ કરી દેવાનું. હવે આ બાજુ અને બી, તો આ આપણે નેગેટિવ વાયર યુઝ કરીશું અને પોઝિટિવ તરીકે યુઝ કરીશું કેબલને.
ચાર્જિંગ પતી ગયું છે ભાઈ, કોઈ વાંધો નહીં. ઓકે, તો કનેક્શન થઈ ગયું છે. આને કરી દઈએ ક્લોઝ, ડ્રીલની જરૂર નથી, મૂકી દઈશું. ઓકે, આને કરી દઈએ સાઈડમાં. અહીંયા બે વાયર. તો એલઈડી ઉપર મેન્શન કરેલું છે પોઝિટિવ નેગેટિવ, તે આપણે કેબલ. તો સૌથી પહેલાં આપણે મલ્ટીમીટરમાં વોલ્ટેજ ચેક કરી લઈશું. તો વોલ્ટેજને આપણે લઈ લેવાનો ટ્વેલ્વ વોલ્ટ ડીસી ઉપર એલઈડીની સેટ છે. તો ચલીએ કેબલ કનેક્ટ કરીએ. ઓકે, કેબલ કનેક્ટ, એલઈડી ચાલુ થઈ ગઈ છે, શો થાય છે. વોલ્ટેજ ચેક કરીશું, Negative positive, twelve volt ninety nine. Okay, તો હવે આપણે એમાં પાવર આપીશું એલઈડીમાં. એલઈડીનું negative wire positive, negative positive, અને આને શોર્ટ સર્કિટ પ્રોટેક્શન, ભૂલથી બી શોર્ટ થાય એલઈડી તો SMPS બંધ થઈ જશે. જો અહીંયા લાઇટ દેખાશે, અહીંયા લાઇટ શો થશે, બંધ. ચલો, શોર્ટ સર્કિટ પ્રોટેક્શન આવે SMPS. આ હતું કનેક્શન. આ તો આપણું કનેક્શન જે ટ્વેલ્વ વોલ્ટ એલઈડીને કઈ રીતે SMPS જોડે કનેક્શન કરવું. તો વિડીયો સારો લાગે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.